મહારાષ્ટ્રના પુણેમાં ફૂટપાથ પર સૂતેલા લોકોના પરિવારને ડમ્પરે કચડી નાખ્યો છે. આ ગોઝારા અકસ્માતમાં બે બાળકો સહિત ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ ઉપરાંત છ લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. હાલ ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ડમ્પર ચાલક નશાની હાલતમાં હોવાનું કહેવાઈ રહ્યું છે. પોલીસે અકસ્માત કરનાર ડમ્પર ચાલકને ઝડપી પાડીને વધુ તપાસ હાથ ધરી છે. તેનો મેડિકલ ટેસ્ટ પણ કરાવવામાં આવશે. મળતી માહિતી પ્રમાણે પુણેથી આવી રહેલા ભાર્ગવ બેલ્ટવેસ એન્ટરપ્રાઇઝ કંપનીના ડમ્પરે વાઘોલીના કેસનંદ ફોક પર ફૂટપાથ પર સૂતેલા બાર લોકોના પરિવારને કચડી નાખ્યો હતો. આ ઘટના રવિવારે રાતે સાડા બાર વાગ્યાની આસપાસ બની હોવાનું સામે આવ્યું છે. આ ગોઝારી ઘટનામાં બાળકો સહિત તેમના કાકાનું મોત નીપજ્યું છે. ઈજાગ્રસ્તો પૈકી ત્રણની હાલત ગંભીર હોવાનું સામે આવ્યું છે. યુપીના પીલીભીતમાં એન્કાઉન્ટરમાં ત્રણ ખાલિસ્તાની આતંકવાદી માર્યા ગયા છે. એસટીએફ અને પંજાબ પોલીસે સોમવારે વહેલી સવારે આ ઓપરેશન હાથ ધર્યું હતું. માર્યા ગયેલા તમામ આતંકીઓ ખાલિસ્તાની કમાન્ડો ફોર્સના હોવાનું કહેવાય છે. તેમણે પંજાબના ગુરદાસપુર જિલ્લામાં પોલીસ ચોકી પર ગ્રેનેડ હુમલો કર્યો હતો. માર્યા ગયેલા આતંકવાદીઓ પાસેથી બે એકે સુડતાલીસ રાઇફલ, બે ગ્લોક પિસ્તોલ અને મોટી માત્રામાં કારતૂસ મળી આવ્યા છે. આ એન્કાઉન્ટર પીલીભીતના પૂરનપુર કોતવાલી વિસ્તારમાં થયું હતું. માર્યા ગયેલા આતંકવાદીઓ ગુરદાસપુરના રહેવાસી ગુરવિંદરસિંહ વિરેન્દ્રસિંહ ઉર્ફે રવિ અને જસપ્રીતસિંહ ઉર્ફે પ્રતાપસિંહ છે. એન્કાઉન્ટરમાં ગોળી વાગ્યા બાદ તમામને પૂરનપુર સીએચસીમાં લાવવામાં આવ્યા હતા. ત્યાં તબીબોએ તમામને મૃત જાહેર કર્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમવારે દેશના પિસ્તાલીસ સ્થળોએ આયોજિત રોજગાર મેળામાં વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા એકોતેર હજાર યુવાનોને જોઈનિંગ લેટરનું વિતરણ કર્યું હતું. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી પછી વડાપ્રધાન મોદીના ત્રીજા કાર્યકાળનો આ બીજો જોબ ફેર છે. પીએમ મોદીએ કહ્યું, અમારી સરકારમાં છેલ્લા દોઢ વર્ષમાં લગભગ દસ લાખ કાયમી નોકરીઓ આપવામાં આવી. અગાઉની સરકારોએ આવું કર્યું ન હતું. આજે યુવાનો માટે નવી તકો ઊભી થઈ રહી છે. તેલંગાણા પોલીસે રવિવારે એક્ટર અલ્લુ અર્જુનને લઈને મોટો દાવો કર્યો. પોલીસના અનુસાર અલ્લુ અર્જુને હૈદરાબાદના સંધ્યા થિયેટરમાંથી બહાર જવાની ના પાડી દીધી હતી, જ્યાં ચાર ડિસેમ્બરે તેમની ફિલ્મ પુષ્પા બેનું પ્રીમિયર ચાલી રહ્યું હતું. પોલીસે કહ્યું કે અલ્લુ અર્જુનને જણાવ્યું હતું કે થિયેટરની બહાર અફરાતફરીનો માહોલ છે અને એક મહિલાનું મોત થઈ ચૂક્યું છે. અલ્લુ અર્જુને કહ્યું હતું કે બહારની ઘટના અંગે જાણ થઈ તો તેઓ તાત્કાલિક સંધ્યા થિયેટરથી ચાલ્યા ગયા હતા. ત્યારે રવિવારે પોલીસે ટાઈમસ્ટેમ્પની સાથે ફૂટેજ જાહેર કર્યા છે, જેમાં જોવા મળી રહ્યું છે કે અલ્લુ અર્જુન લગભગ અડધી રાત્રિ સુધી થિયેટરમાં રહ્યા. પોલીસે આરોપ લગાવ્યો છે કે અલ્લુ અર્જુને પોલીસે થિયેટરથી બહાર જવાની અપીલને ગણકારી નહીં. એક પ્રેસ કોન્ફરન્સને સંબોધિત કરતા Hyderabad city police commissioner C V આનંદે ભાગદોડ અને ત્યારબાદની ઘટનાઓનું એક વિડીયો પ્રેઝન્ટેશન કર્યું. ચિક્કડપલ્લી ઝોનના એસીપી રમેશ કુમારે કહ્યું કે થિયેટર મેનેજરે શરૂઆતમાં પોલીસને અલ્લુ અર્જુનની પાસે જવાની મંજૂરી ન આપી અને કહ્યું હતું કે તેઓ પોલીસનો મેસેજ અલ્લુ અર્જુન સુધી પહોંચાડી દેશે.
ઉત્તરાખંડના હિમાલયના વિસ્તારોમાં હિમવર્ષા અને વરસાદને કારણે તીવ્ર ઠંડી પડી રહી છે. ઘણી જગ્યાએ તાપમાન માઇનસ દસ ડિગ્રીથી નીચે પહોંચી ગયું છે. એકવીસમી ડિસેમ્બરની રાત શ્રીનગરમાં પચાસ વર્ષમાં સૌથી ઠંડી રાત હતી. અહીં તાપમાન માઇનસ આઠ ડિગ્રી હતું. બાવીસ ડિસેમ્બરે તાપમાન ચાર ડિગ્રીની નજીક નોંધાયું હતું. ચિલ્લાઈ કલાના ત્રીજા દિવસે દાલ લેક પણ થીજી ગયું હતું. અહીં તળાવના પાણીમાં બરફનો અડધો ઇંચ જાડો પડ જામી ગયેલો જોવા મળે છે. બદ્રીનાથ ધામ પાસે ઉવર્ષી ધારાનું ઝરણું સતત પડી રહેલા હિમવર્ષાના કારણે આખે આખું જામી ગયું છે. હવામાન વિભાગે ત્રેવીસથી અઠ્યાવીસ ડિસેમ્બર વચ્ચે મધ્યપ્રદેશમાં વરસાદ અને કરા પડવાની ચેતવણી જાહેર કરી છે.